એ આસો પાલવના તોરણ બંધાવો, આસો પાલવના તોરણ બંધાવો, શોકે શોકે હાકિયા પુરાવો, મઢડ કંકુ વેરાવો માં, મઢડ કંકુ વેરાવો માં, ઉતારું આરતી રે મેલડી રે માની આરતીમાં. એલા પૈસેથી આરતી નો વધાવો તો કઈ નહીં મારા બાપ, પણ મારી મેલડીનું નામ લઈ અને આજ મનની માલપા ધારી લ્યો. જો ગરીબ હોય રાખમાંથી રાજા નો કરી દે, કરી દે ને બાપ મફાભાઈ. હા, રાખમાંથી જો રાજા કરી નો ફેરવે ને તો મારી મેલડીનું ખાધેલું ખોટું થઈ જાય બાપ. એટલે જો ઈ ધારે તો રાજા બનાવી દે, ઈ ધારે તો સપનું લઈને મંગાવે હોતે બાપ. પણ કફરા સમયમાં મેલડી આવે, કોઈ ધણી નો બને, કોઈ બાવડા પકડે નહીં. પણ જેને જેના મેલડીએ બાવડા પકડ્યા છે ને બાપ, એનું નાવડું સામે કાંઠે વહી ગયું છે. બેટા આજુ મેલડી તારું બાવડું પકડ્યું, જો જાલેલું બાવડું રેઢું મૂકું ને હાલ વિદેશમાં તારી ભેગી આવું.